હેલો, જય શ્રી કૃષ્ણ, નમસ્તે, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની ઉપર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો તમે દોસ્તો પાછળની વીડિયો ન જોઈ હોય તો તેને પણ તમે જોઈ લેજો. પાછળની વિડીયોની અંદર આપણે પ્લાસ્ટિકની, કાચની અને સ્ટેશનરીનો સામાન બતાવ્યો હતો, તો તે વીડિયો ખૂબ જ Viral થઈ છે અને ઘણા બધાના સારા કોમેન્ટ પણ આવ્યા છે. તો આજની વિડીયોની અંદર હું તમને બતાવી દઈશ પિત્તળની અંદરથી બનેલી વસ્તુ, જેને તમે ડેકોરેટ આઇટમ તરીકે પણ ઉપયોગમાં લઈ શકશો અને મંદિરની અંદર પણ તમે રાખી શકશો. તો લોકેશનની વાત કરીએ તો Vadodara શહેરમાં આવેલું છે અકોટા વિસ્તાર. અહીંયા તમને જોવા મળશે ડીમાર્ટ. એક્ઝેક્ટ ડીમાર્ટની બાજુની અંદર તમને આ મેદાન જોવા મળશે અને આ મેદાનની અંદર ઘણું બધું કલેક્શન પણ આવેલું છે. તો તમે એક વખત અહીંયા આવીને વિઝિટ કરી શકશો. તો ચાલો દોસ્તો, વિડીયોની શરૂઆત કરીએ. લોકેશન તમને બતાવી દીધું, હવે હું તમને બતાવી દઈશ પિત્તળની વસ્તુ. તો આજે આપણે જોઈશું પિત્તળની અલગ અલગ આઈટમ, જે તમે મંદિરમાં પણ સજાવી શકો છો અને ઘરની અંદર પણ સજાવી શકો છો તેવી આઈટમ. એક રાઉન્ડની અંદર તમને નવ દીવા લાગેલા જોવા મળશે. આવા બે રાઉન્ડ બનેલા છે. આ રીતના દીવા પણ તમે ખરીદી કરી શકો છો. આ હેવી ક્વોલિટીની અંદર બધા દીવા છે, જેની કિંમત પણ તમને થોડી વધારે જોવા મળશે. દરવાજા ઉપર લટકાવવા માટે આ રીતના તમે ખરીદી કરી શકો છો. પિત્તળની અંદર બનેલા છે. આ નાના છે અને આ મોટા. ગણપતિના પણ અહીંયા તમને હુકના હેન્ડલ જોવા મળશે. ફૂલોની સજાવટ કરવા માટે તમને આ રીતનું જોવા મળશે બનેલું. અંદરની સાઈડ ઉપર પાણી ભરીને તમે સજાવટ કરી શકો છો. આ રીતના હેન્ડલ પણ તમને જોવા મળશે પિત્તળની અંદર બનેલા.
તો અહીંયા તમે જોઈ શકો છો પ્રતિમા કૃષ્ણ ભગવાનની, ખૂબ જ સુંદર અહીંયા ડેકોરેટ કરેલી આ પ્રતિમા છે. ઉપરની સાઈડ ઉપર કરેલી કલાકૃતિ તમે ચેક કરી શકો છો. આ રીતની તમને મળશે ફૂલદાની સજાવટ કરવા માટે. નાનીથી લઈને મોટી ફૂલદાની અહીંયા તમને મળશે જોવા પિત્તળની અંદર. એની ઉપરની સાઈડ ઉપર તમને આ રીતનું પ્રિન્ટિંગ વર્ક પણ જોવા મળી જશે. અહીંયા તમે આ રીતની હાથીની બનેલી પ્રતિમા ચેક કરી શકો છો. અહીંયા તમે ચેક કરી શકો છો અલગ અલગ દેવી દેવતાઓની પિત્તળની અંદર બનેલી પ્રતિમા, ગણેશજી અને હનુમાનજી. મંદિરમાં લટકાવવા માટેની અહીંયાથી તમને ઘંટ પણ મળી જશે, ઘંટડી. આ રીતનું લટકતું દીવા કરવા માટેનું ઝુમ્મર પણ તમને જોવા મળશે, તે પણ ઘંટડી સાથે.
ગાય માતાની મૂર્તિ તમને જોઈતી હશે પિત્તળમાં બનેલી, તે પણ અહીંયા મળશે. અહીંયા તમે ચેક કરી શકો છો રામ મંદિર. તો મેં તમને અહીંયા ભાવ તો કહ્યો નથી, દરેક વેરાયટીનો ભાવ અલગ અલગ છે, જે બતાવવો ખૂબ જ મુશ્કેલ છે. તમે અહીંયા આવીને પૂછીને ખરીદારી કરી શકો છો. બધી જ વેરાયટી તમને પિત્તળની બનેલી જોવા મળવાની છે, જેની ક્વોલિટી તમને હાઈ જોવા મળશે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી Vadodara ના અકોટા વિસ્તારમાં આવ્યા અને પિત્તળમાંથી બનેલી ઘણી બધી આપણે વસ્તુ જોઈ. મેં તમારી સાથે કિંમત શેર નથી કરી, કારણ કે અહીંયા પિત્તળમાંથી બનેલા ઘણા બધા નમૂના અહીંયા મૂકવામાં આવ્યા હતા અને દરેક નમૂનાની કિંમત બતાવવી તે ઇમ્પોસિબલ હતું. તમને જો વસ્તુ ગમી હોય તો તમે અહીંયા આવીને પિત્તળની વસ્તુ ખરીદારી કરી શકો છો. આ પિત્તળની વસ્તુ જે બનાવેલી છે તે હેવી ક્વોલિટીની અંદર છે. તમને દરેક વસ્તુનો ભાવ પાંચસો રૂપિયાની ઉપર જોવા મળશે, કારણ કે આ હેવી ક્વોલિટીની અંદર અને મજબૂત પિત્તળની વસ્તુ તમને જોવા મળશે અને વજનદાર હશે.
તો અહીંયા આજની વિડીયોની અંદર અહીંયા સુધી. તો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો તમે તમારા મિત્ર સાથે શેર પણ કરી શકો છો, અન્યથા તમે વિડીયોને લાઈક પણ કરી શકો છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી આપણી આ યુટ્યુબ ચેનલને તમે આગળ વધારી શકો છો. તો અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.